જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ વીસ નવમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે તેરથી અઢારનો રાઉન્ડ કીધો હતો અને પછી ઓગણીસથી બાવીસ. તો તેરથી અઢારનો રાઉન્ડ આપણે કીધો હતો કે લોટરી મુજબ લોટરી મુજબ રહેશે અને છૂટો છવાયો સીમિત વિસ્તાર પૂરતો જોવા મળશે. તો એ રાઉન્ડ પૂરો થઈ ગયો અને નવો રાઉન્ડ કાલે ઓગણીસથી બાવીસનો આપણે શરૂઆત થઈ. એમાં કાલે ઓગણીસ તારીખે જે સૌરાષ્ટ્રની અંદર એન્ટ્રી થઈ એ આપણે બધા મિત્રોને ખબર છે કે ઓગણીસથી બાવીસનો આપણે રાઉન્ડ કીધો હતો અને છૂટો છવાયો અને મંડાણીઓ અને ગાજવીજ સાથે વરસાદ થશે. અને આપણે કીધું એમ કે સિત્તેર એંસી ટકાને કવર કરશે. પણ મિત્રો કાલે ઓગણીસ તારીખે શરૂઆત થઈ અને આજે વીસ તારીખ છે, તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદ સુરેન્દ્રનગર જિલ્લામાં આજે થોડીક તીવ્રતા વધારે રહી એવી શક્યતા છે. અને બીજા વિસ્તારો ભાવનગરથી મહુવા અને ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ એમાં પણ સારા વરસાદને શક્યતા છે આજે. ત્યાં પણ સારો વરસાદ આજે જોવા મળશે. અને જામનગર જિલ્લાનું લાલપુર અને જામજોધપુર તેમાં પણ સારો વરસાદ થાય એવી શક્યતા છે. અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયાના ગામડા અને ભાણવડ તાલુકો તેમાં પણ સારો વરસાદ થાય એવી શક્યતા છે. અને બીજા આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના તાલુકા છે તેમાં છૂટો છવાયો અને મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે કલ્યાણપુર સાઈડની આજુબાજુ વિસ્તારોમાં. અને જામનગર જિલ્લાનું ધ્રોલ એ એ વિસ્તારમાં પણ આજુબાજુ વિસ્તારમાં મીડિયમથી છૂટો છવાયો થાય વરસાદ થાય એવી શક્યતા છે. ખાસ કરીને મિત્રો જે જોડિયા તાલુકો છે એને લગતા વિસ્તારોમાં આજે વરસાદ થાય એવી શક્યતા નથી. અને આમ તો આ રાઉન્ડની અંદર બાવીસ તારીખ સુધીમાં જોડિયાની આસપાસ ઈ ઈ પટ્ટો એમાં વરસાદ થાય એવી શક્યતા ઓછી છે. સીમિત વિસ્તારોમાં વરસાદ થાય એવું લાગે છે. બાકી બીજા અમુક વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. પણ હળવદ મોરબી સાઈડ પણ આજે છૂટો છવાયો અને મીડિયમ વરસાદ જોવા મળશે. ગોંડલ સાઈડ પણ વરસાદ જોવા મળશે. જુનાગઢ અને અમરેલી, મહુવા, સોમનાથ અને ભાવનગર અને આપણે સૌરાષ્ટ્રના બીજા ઘણા એવા વિસ્તાર છે ત્યાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. પણ માંગરોળથી દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાકાંઠામાં સીમિત વિસ્તારોમાં મીડિયમ વરસાદ જોવા મળશે, છૂટો છવાયો વાદળછાયા વાતાવરણ વચ્ચે. અને દ્વારકા અને ઓખા એ બે બે જિલ્લાની અંદર કદાચ આજ વરસાદ આ રાઉન્ડની અંદર પણ નાય પણ થાય, પણ એની આજુબાજુ વિસ્તારમાં છૂટો છવાયો મીડિયમ વરસાદ થશે. પણ ખાસે આજે આજે તીવ્રતા અને વરસાદનો વધારો થશે અને ગાજવીજનું પણ પ્રમાણ વધારે રહેશે. પણ ખાસ કરી અને કચ્છના અમુક સેન્ટર છે ત્યાં છૂટો છવાયો સીમિત વિસ્તાર પૂરતા રેણા ઝાપટા અથવા વાદળછાયું વાતાવરણ થાય, મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે. અને કચ્છના લગતા ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં હાલની તારીખમાં વરસાદ થાય આ રાઉન્ડની અંદર એવું નથી લાગતું. અને રાજસ્થાન લગતા વિસ્તાર ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ થાય એવું નથી લાગતું. પણ ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાતના લગતા વિસ્તાર છે તેમાં આજે છૂટો છવાયો વરસાદ જોવા મળશે અમુક વિસ્તારોમાં. અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ થાય એવી શક્યતા છે. વડોદરાની આસપાસ પણ છૂટો છવાયો અને મંડાણીઓ મેં થાય એવી શક્યતા છે.
અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ કાલે પણ જોવા મળ્યો હતો અને આજે પણ તીવ્રતા અમુક વિસ્તારોમાં જોવા મળશે. એટલે આ હતી આજની માહિતી. અને મિત્રો, બાવીસ તારીખ સુધી આ રાઉન્ડ ચાલુ જ રહેશે, ત્રેવીસ તારીખથી ઘટ રહેશે અને ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસમાં કે ત્રેવીસ તારીખથી ઘટાડો રહેશે, એમ ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસમાં બ્રેક પણ વરસાદની આવી શકે અને સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. આ ચાર પાંચ દિવસ ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ અને મુખ્ય નવો રાઉન્ડ છે અઠ્ઠાવીસ સપ્ટેમ્બરથી ચાલુ થાય અને અગિયાર ઓક્ટોબરથી રહેશે, એમાં તીવ્ર વરસાદ પણ હશે, જેમ આપણે આપણે અગાઉથી માહિતી આપેલી છે, પણ નજીક જઈ અને સારી માહિતી આપવાનો પ્રયત્ન કરશું. મિત્રો, ખાસ આ વિડીયોને શેર કરજો, જેથી કરતાં હવે કટોકટીના ટાઈમ હોય, આપણે અગાઉથી કીધું ક્યાં ખુશી ક્યાં ગમ, એવી રીતે અત્યારે વરસાદ ચાલુ છે ને આવનાર દિવસોને વરસાદ ચાલુ રહેવાના છે. પણ ખાસ કરી અને નોરતાની માહિતી દઈએ તો શરૂઆતના બે નોરતા અને એન્ડના બે ત્રણ નોરતા આ બગડે એમ છે, પણ વચ્ચે પાંચ છ નોરતા છે, એમાં સીમિત વિસ્તારોમાં તકલીફ પડશે. બાકી પાંચ છ નોરતા સારા જાશે અને રમાશે ખેલૈયા માટે, એ પણ સારા સમાચાર છે. આપણા ચેનલની અંદર તમને સારી સારી માહિતી અને વરસાદ વિશે અનુભવ કરી અને તારીખ ટુ તારીખ માહિતી આપવાનો પ્રયત્ન કરશું. એટલે આપણો વિડીયો જેટલો બને એટલો શેર કરો, સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો, જેથી કરતાં આવનારા સમયની અંદર તમામને સારી માહિતી મળે અને ખેતીમાં ક્યાંક ને ક્યાંક આપણે ખેતી કામ કરવામાં કામ આવી શકે. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.